મિત્રો, ફાગવેલ ક્ષત્રિય શૂરવીર શ્રી ભાથીજી દાદાનો આ મુખ્ય પ્રવેશદ્વાર છે મંદિર તરફ જવા માટેનો. તો અત્યારે તો અમે રિક્ષામાં બેસી ગયા છે, રિક્ષા લઈને મંદિર તરફ જઈ રહ્યા છે. તો ચાલો ત્યાં જઈને તમને હું ક્ષત્રિય શૂરવીર ભાથીજી દાદાના દર્શન તમને કરાવું. અત્યારે તો રિક્ષાવાળા ભાઈ આપણે પાછળના ગેટે ડાયરેક્ટ લઈ જશે. તો ચાલો ત્યાં જઈએ અને તમને ભાથીજી દાદાના દર્શન કરાવું મંદિરે જઈને. તો વિડીયામાં બન્યા રહેજો.
ફ્રેન્ડ્સ, આપણે ફાગવેલ ભાથીજી દાદાના મંદિરે આવી ગયા છે. આપણે પાછલા દરવાજેથી આવ્યા, ડાયરેક્ટ રિક્ષામાં બેસી ગયેલા, એટલે ડાયરેક્ટ આપણા મંદિરના પાછલા દરવાજે ઉતારી દીધા છે. તો આપણે ચાલો અંદર જઈએ અને તમને દર્શન કરાવો ભાથીજી દાદાના. જો ફ્રેન્ડ્સ, ભાથીજી દાદાના તમે દર્શન કરી શકો છો.
જો ફ્રેન્ડ્સ, ક્ષત્રિય શૂરવીર ભાથીજી દાદાના દર્શન કરી શકો છો તમે.
જો ફ્રેન્ડ્સ, આ હાથથી કોતરકામ કરીને મંદિર બનાવેલું છે. જો કેટલું સુંદર કોતરકામ કરેલું છે, હાથથી કરેલું છે બધું મંદિરનું. આ હાથથી કોતરકામ કરેલું છે બધું મંદિરનું, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને આ ભાથીજી દાદાના દર્શન કરાવજો. જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આ જે ભાથીજી દાદાનું મંદિર છે ને ફાગવેલનું, તેનું મોડલ તૈયાર કરેલું છે, સ્ટ્રક્ચર કેટલું સુંદર દેખાય છે. જો આ ટાઈપનું મંદિર અત્યારે ફાગવેલ બને છે. અડધું કામ એનું થઈ ગયું છે, હજુ થોડું ઘણું બાકી છે. ફ્રેન્ડ્સ, દર્શન કરી લો ને મંદિરમાં. ને આપણે શ્રીફળ પ્રસાદ હોય ને તો શ્રીફળ વધેરવાનું આ બાજુ છે. જો આ જગ્યા પર શ્રીફળ વધેરવાનું. ફ્રેન્ડ્સ, આ મંદિરનું કોતરકામ હાથથી કરેલું છે. જો ફાગવેલ ભાથીજી દાદાનું. ફ્રેન્ડ્સ, આ તમે જોઈ રહ્યા છો ને મંદિર, એ બધું જ મંદિરનું કોતરકામ હાથથી કરેલું છે. જો ફ્રેન્ડ્સ, અહીંયા આગળ ટ્રસ્ટ દ્વારા પ્રસાદ બને છે આગળ અને આ રીતે પેકિંગ થાય છે. ત્યાં આગળ સુખડીનો પ્રસાદ છે. જો આ રીતે પેકિંગ થાય આગળ અને આ કઢાઈ કરીને એમાં બને છે. જો આ રીતનો પ્રસાદ તૈયાર થાય છે આગળ. જો આ પ્રસાદ હજુ થાળેલો જ છે.
ફ્રેન્ડ્સ, હનુમાન દાદાની મૂર્તિ છે, જોઈ શકો છો. મિત્રો, આપણે પાછળના દરવાજેથી આવેલા. અત્યારે તમે જોઈ રહ્યા છો ને, તે આગળનો દરવાજો છે. જો, મુખ્ય ગેટ ભાથીજી દાદાના મંદિરનો ફાગવેલનો. આપણે આ સામે તમને દેખાય છે ને, બજાર છે અને આ મંદિરનો મુખ્ય ગેટ, ભાથીજી દાદા સૂર્યવંશી રાઠોડ, જોઈ શકો છો તમે. હજુ મંદિરનું કામ ચાલુ છે, થોડું ઘણું પતી ગયું છે, થોડું બાકી છે. હવે પાછળના દરવાજે રિક્ષામાં ઉતરેલા એટલે આ જો જોઈ શકો છો, આ બજાર છે ફાગવેલ ભાથીજી દાદાનું. તમે ગમે ત્યાં આગળ ખરીદી કરી શકો છો. પ્રસાદ માટેનું છે. જો, અલગ અલગ પ્રસાદ એ આગળ મળી જશે. સામે બધા રમકડાની છે, તલવાર બલવાર જે પણ જોતું હોય ને એ આગળ મળી જશે તમને.
મારી વિડીયો ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને દબાવવાનું ના ભૂલતા, તો હું નવા વિડીયો બનાવું તો તમારી સુધી જલ્દી પહોંચી શકે.
લાલિયો કૂતરો.